દલિત સાના બાદશાહ.
હા, દિલ્હીપતિ, હા. હા, દિલ્હીપતિ, હા.
તેરે કટોરી જંગ જમ પેરુ રે. બાદશાહ, હાથી ઘોડા હાથ કરું, સિંહ શિકાર કરું, વાઘનો વેપાર કરું. કેડે કટોરી અંગ જમ પેરુ રે. મસી હોરી તલવાર, મસી હોરી તલવાર, કેડે કટોરી અંગ જમ પેરુ રે. અરે બાદશાહ, માથે દરિયાનું મુંગટ, માથે દરિયાનું મુંગટ, માથે કેડે કટોરી અંગ જમ પેરુ રે. બચ્ચે ચડો છે ગોડને બહાંગરે રે. હવે બિરબલની વાત, હવે બિરબલની વાત, બચ્ચા ચડે છે ગોડને બહાંગરે રે. હા, તે બાદશાહ બોલાવે બિરબલ આવજે રે. આજે દિલ્હીની બેઠક, આજે દિલ્હીની બેઠક, આજે બાદશાહ બોલાવે બિરબલ આવજે રે. આ બિરબલ, હા.
હા બિરબલ, હા બિરબલ,
આજે બાદશાહ બોલાયા બીરબલિયા હરી અરે આયા ગલી ને બેઠે કે આયા ગલી ને બેઠે બાદશાહ બોલાયા બીરબલિયા હરી અરે આજે બીરબલિયા આવીને બાદશાહ લડે ને મે.
શાબાશ બિરબલ, શાબાશ.
અરે બાદશાહ ખાન બોલાયા કરો.
અરે કેમ બિરબલ?
હરે રામ બાદશાહ.
अरे बीरबल, आज कौन सा दिन है बीरबल?
अरे बादशाह, हाँ तो शुक्रवार का दिन है।
<laughs> शुक्रवार का दिन बीरबल, आज तो तेरे बादशाह का जन्मदिन है बीरबल।
हाँ बादशाह, हाँ बादशाह,
મોટે રાજમાંથી કવિ રાજ ને બોલાય.
हाँ।
કોણ રે કેરામાં વયસલો ને જોલે રે હાથમાં વાલો ને જોલે તીર
हाँ
હાથ મર્યા ખાજો ને સાબધા.
बादशाह
દિલ્હી નગરીમાં બાદશાહ બાદશાહ બજી લે.
અરે રે ધન ધન રામો પીર
તારે છોકરા કોણ પીરવાણી રે.
રણસિંગા વાગે, રણસિંગા વાગે, સુખા લાગે, કાયર ભાગે, કામ પડે
અરે બિરબલ, કઠવા શું કહે છે બિરબલ?
મળે તો હાકે થોડું ફેંકે અવસર મરવા મળે જ કસુબા રંગ સડે રામા, મળે કસુબા રંગ સડે.
મારો રામ જગતની અંદર
અરે ગઢવા, કોણ રામ છે?
મારા
બાદશાહ બાદશાહ.
બાદશાહ, મારા રામનું નામ એક ફેર લઈ લે થઈ જશે.
અરે ગઢવા, તારો નામ છે, જોવો છે તારો.
અરે કબડ્યું પૂછીને મારા રામમાં કેટલી તાકાત છે. આ બાદશાહ, હા લે બાદશાહને આ થોડુંક મારે સમજાવવું જોશે. કોઈને અભિમાન આવી ગયું, કોઈને અભિમાન આવી ગયું હોય ને એનો મારો રામનું નામ માથે, અને એક ફેર તો મારા રામનું નામ લઈ લે તો બાદશાહ તારો બેડો પાર થઈ જાય.
અરે ગઢવા,
હા, તારી સામે ભૂઈ પીર છે.
હે આ તારી સામે એને પીર માનેલા બાદ ગઢવા.
આ ગડે દલી
એ બિરબલ, આ શું કહે છે બિરબલ?
આ ગડે દલી જો ને બાદશાહ જો ને સળિયો
અરે ગઢવા,
ને ગામરડું જામા કરી લ્યો.
અરે ગઢવા, તને કરવા નથી બોલાયો ગઢવા.
ગડે દલી
અરે બાદશાહ ભુજી રે.
ગડે દલી બાદશાહ સળિયો અને ગામ રણુજામાં ગયો ને ત્યાં તો મારા રામે ઘેરી લીધો તો.
આ ગઢવા,
અરે ગઢવા, આ તારી સામે ઊભો ઈ જ પીર છે, એને તો પીર માની લે.
હા, સાંભળી લે બાદશાહ, સાંભળી લે હવે. અરે દેવળ દેખી દો ને દુઃખ જાય,
હાય બાદશાહ ભુજી રે.
દેવળ દેખી દુઃખ જાય અને નરને રામો પીરે જો ભેટિયા.
અરે કોને રમત છે ગઢવા?
આ નર હોય ને એને રામો પીરે ભેટ્યા ને એને બાદશાહ સલામત કે થાય નહીં.
આ તારી સામે પીર છે.
અરે બિરબલ, આ ગઢવા શું કહે છે બિરબલ?
બાદશાહ તારી રેકો એક રણુજાની અંદર દિલ્હીની અંદર રાજ કરતો, પણ એને અભિમાન આવી ગયું ને કે બાદશાહ ઉતરી જાય છે. પણ મને રામની વાતો થોડોક મને કરવા દે તો હું નકર તારા રામ જોવો છે ને.
અરે આયા દિલ્હી નગરીની અંદર બાદશાહ બાદશાહ ભજી લે, કોણ રામો પીર છે?
હા, અને મારા બાદશાહની મારા રામની વાતો થોડોક કરીને તો લાઈને એના યોધ જમાવું.
બોલ ગઢવા.
સમજો મારા રામને જોવો છે તારે.
અરે હા ગઢવા,
વાહ બાદશાહ વાહ. જે માણાનું અભિમાન જો ભરાઈ રહ્યું હોય ને ત્યારે મારા રામ હામાં પગ ભરાવે છે બાદશાહ. તો હવે હા ભણી લે.
અરે બોલ ગઢવા.
અને ધજા દેખી ધણી જોને સાંભળે.
હા, આ ગઢવા શું કરશે?
આ ધજા દેખીને ધણી જોને સાંભળે.
અરે હજે તને સમજાવો છો, બાદશાહ તેરા નામ લે લે, રામ લેના નામ છોડીને બાદ કરવા.
હા ગઢવા.
અરે આના પરિણામ સારા નહીં આવે ગઢવા.
આ નરને રામો પીર તો ભેટિયા.
અરે પરિણામ બરોબર છે.
એ નર રાય થઈ જાણ્યા. અરે બાદશાહ સમજો, આજે એક મોકો છે, એવો મોકો રામદેવની બોન આ સગુણા લૂંટશે તો તમને રામ જોવા મળશે.
અરે બાદશાહ,
અરે ગઢવા,
અને અંદર આવા ભક્તો સંતોને લૂંટન ક્યાંય નહીં મળે.
ગઢવા શું કહી રહ્યો છે?
અરે બાદશાહ, આ ગઢવા શું કે છે?
બોલ. હા,
રામલાની બાદ સગુણા.
અહીંયા નીકળવાની છે. બધા જો તમે લૂંટો તો જરૂર તમને રામદેવનો ભેટો થશે.
એ બિરબલ, આપણે એનો રામ જોવો છે. નવસર નકારે ઘા જવાને કરો યુદ્ધની તૈયારી.
અરે બાદશાહ, આપણે ન જવાનું હોય રસ્તા માટે તો આપણા સોંટા એક જ કાફી છે.
અરે તો બોલાય સોટા ને બિરબલ.
હા, જે બીરબલ બોલ હવે ખંજરિયા હવે તેરે આજે દિલ્હી में बैठे के, આજે દિલ્હી में बैठे के, આજે બીરબલ બોલ હવે ખંજરિયા હવે તેરે. હા કે બાદશાહ, હા બાદશાહ, ક્યાં કોણ બાદશાહ?
ઓ બિરબલ, કશું બોલે બિરબલ. અરે બિરબલ, આપણે સોટા ક્યાં છે બિરબલ?
અરે આપણા જણા છે.
અરે પાછા બીજા કોઈ સોંટા છે કે
હાય! પાછળ હાકા બોલાવી દે.
ઓ મુગલ વાહ, કેમ બીરબલ?
હા બાદશાહ, હા મામલા, હા.
વાહ મુગલ વાહ.
અરે બાદશાહ, આપણા તમામ સોંટા આવી ગયા છે.
અરે કેમ બીરબલ? અરે બીરબલ, આપણા સોંટાને કહી દે, રામલાની બોન સગુણા પિંગલગઢથી પોકરણગઢ જઈ રહી છે, એને લૂંટવા જવાનું છે, લૂંટીને આવશે કે નહીં?
આમને વારા ફરતી પીરે સોય પડે ખીસડે.
અરે પીરસી દે ખીચડી એમને પણ.
હાય! રામદેવની બેન સગુણા આયા નીકળવાના છે ને લૂંટવા જવાનું, લૂંટીને આવીશ કે નહીં આય? તો બરોબર એમ કહીએ, લૂંટવા જવાનું છે, લૂંટીને આવી કે ને? અહીં કેવું છે? લૂંટવા જવાનું છે, લૂંટીને આવીશ કે નહીં આય? હે, લૂંટવા જવાનું છે. આ બધું છે. રામદેવની બેન સગુણા એને પણ લૂંટવા જવાનું છે, લૂંટીને આવીશ કે નહીં આય? હસબન્ડ, લૂંટવા જવાનું છે, લૂંટીને આવીશ કે નહીં આય? લૂંટીને આવીશ કે નહીં? લૂંટવા જવાનું છે, લૂંટવા જવાનું, લૂંટીને આવીશ કે નહીં આય? રામદેવની બેન સગુણા પિંગલગઢથી પોકરણગઢ જઈ રહ્યા છે, એને લૂંટવા જવાનું છે, લૂંટીને આવીશ કે નહીં આય?
લૂંટવા જવાનું છે, લૂંટીને આવીશ કે નહીં આવે? બેસ જા. લૂંટવા જવાનું છે, બરાબર. બે બેસ જા. હા મંગળ, તારે પર રામલાની બેન સગુણાને લૂંટવા જવાનું છે, લૂંટીને આવીશ કે નહીં આવે? હા મંગળ, વાહ, લૂંટીને આવીશ ને? લૂંટવા જવાનું છે,
અરે બીરબલ, મુંગલો શું કે છે?
લૂંટીને આવે? હા મંગલવા, હલો બાદશાહ, આપણા તમામ સાંડા તૈયાર છે.
તૈયાર છે સોંડા બીરબલ.
હા,
અરે બીરબલ, જોજો, રામલાની મોહન સગુણાને આડા ઓરા ફરો અને એના દર દાગીના લૂંટી લો, પણ એના વસ્ત્ર પર કોઈ હાથ ન અડાડતા બીરબલ.
અરે બહુ સારું બિરબલ.
અરે સારો બીરબલ.
હલો હલો સાંડા, તાકાત આપો, આ બધું યાર. હા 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 હા, બેસ જાઓ, ઊભા થાવ, ઊભા થાવ. ઓય, બેસી જાઓ.